આજે આપણે એકદમ ઓછા તેલમાં સોજી અને બેસનનો એકદમ ટેસ્ટી નાસ્તો બનાવીશું. ઓછી મહેનતમાં બનતો ખૂબ જ લાજવાબ નાસ્તાની રેસીપી છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelas Khana Khazanaમાં. તો ચલો શરૂ કરીએ નાસ્તા બનાવવાની રેસીપી. તો અહીંયા મેં એક મોટું બાઉલ લઈ લીધું છે, તેની અંદર એક વાટકી ભરીને સોજી લીધો છે અને તે જ વાટકીનું માપ લઈ તેનાથી અડધો બેસન લીધો છે. તમે જેટલો સોજી લો તેનાથી અડધો બેસન લેવાનો છે અને એક વાટકી ભરીને મેં થોડું ખાટું દહીં નાખ્યું છે. મેં તેને થોડું ફેટી લીધું હતું. બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા અડધો બાઉલ જેટલું બીજું પાણી લીધું છે, તેને ધીરે ધીરે નાખી અને આપણે એક સરસ મીડિયમ બેટર રેડી કરીશું. બાકીનું પાણી પણ મેં નાખી દીધું છે. કુલ અહીંયા અડધી વાટકી જેટલું મેં પાણી નાખ્યું છે. હવે એકદમ સારી રીતે બેટર રેડી કરી લઈશું આપણે. તો હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક થોડી જ હળદર નાખીશું કલર માટે અને એક ચમચી જેટલું તેલ નાખી દઈશું. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા હળદર એકદમ થોડી જ નાખવાની છે, માત્ર કલર માટે. એકદમ સારી રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો બસ આ જ રીતનું બેટર રેડી કરવાનું છે, જેવી રીતનું તમે જોઈ શકો છો, એકદમ મીડિયમ. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતનું બેટર રેડી કરી લેવાનું છે. તો બસ હવે બેટર રેડી થઈ ગયું છે, તો એને પંદર વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી ચટણી બનાવી લઈશું. તો અહીંયા મેં મિક્સર જારમાં એક નાની વાટકી ભરીને કોપરાનું છીણ નાખ્યું છે, એક વાટકી ભરીને દાળિયા નાખ્યા છે. તમે દાળિયાની જગ્યાએ રોસ્ટેડ સિંગ પણ લઈ શકો છો.
પાંચ એક જેવા મોડા મરચાં નાખ્યા છે અને એક વાટકી ભરીને ધાણા નાખ્યા છે, ચટણીનો એકદમ સરસ એવો કલર લાવવા માટે. બે ત્રણ લસણની કળી નાખી છે, તમે તેની જગ્યા પર આદું પણ નાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને અહીંયા મેં એક નાની વાટકી ખાટું દહીં નાખ્યું છે અને અડધી વાટકી જેટલું પાણી નાખ્યું છે. અને હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમારી પાસે કોપરાનું છીણ સૂકું ના હોય તો તમે લીલું કોપરાનું છીણ પણ નાખી શકો છો અને તે જ રીતે ચટણી રેડી કરી શકો છો. તો એકદમ સરસ આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તેની માટે હવે આપણે તડકો રેડી કરી લઈશું. તો તેના માટે મેં કઢાઈમાં એક ચમચી તેલ નાખી એક ચમચી રાઈ નાખી દીધી છે. રાઈ થોડી તતડી જાય એટલે મીઠા લીમડાના પાન નાખી દીધા છે દસેક જેવા. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને એક લીલા મરચાંના ત્રણ ભાગ કરીને નાખ્યા છે લાલ મરચાંના. હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુને ભેગી કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે આ તડકાને આપણે ચટણીમાં નાખી દઈશું. આ નાસ્તા સાથે ખવાતી એકદમ સરસ ચટણી પણ રેડી થઈ ગઈ છે. ધાણા નાખવાથી એકદમ સરસ લીલો કલર આવી જાય છે, જે દેખાવે ખૂબ જ સુંદર લાગે છે. તો હવે ચટણી રેડી થઈ ગઈ છે, તો આપણે બેટરને પણ ચેક કરી લઈશું. તો બેટર પણ એકદમ સારું રેસ્ટ તેને મળી ગયો છે અને એકદમ સરસ રેડી થઈ ગયું છે હવે બેટર પણ. તો એને ત્રણ ચાર મિનિટ જેવું એકદમ સારી રીતે થોડું ફેટી લઈશું. જો તમને અહીંયા બેટર થોડું ગાઢું લાગે તો તમે થોડું એક બે ચમચી જેટલું અહીંયા પાણી પણ ઉમેરી શકો છો અને થોડું મીડિયમ બેટર તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સરસ રેડી થઈ ગયું છે. એકદમ ફટાફટ આ નાસ્તો બનીને રેડી થાય છે અને એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે અને આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બસ બેટર એકદમ રેડી થઈ ગયું છે ને આપણે ફેટી લીધું છે. તો બેટરને સાઈડ પર મૂકી મેં અહીંયા અપ્પમ બનાવવાની કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર તેલથી ગ્રીસ કરી લઈશું. તમે તેની જગ્યા પર ઈડલીની જે આવે તેને પણ લઈ શકો છો, ઈડલી સ્ટેન્ડ, અને તેની પર પણ તમે બનાવી શકો છો. અને હવે બેટર નાખી એકદમ નાની નાની ઈડલી રેડી કરીશું આપણે.
તમે મોટી ઇડલી પણ બનાવી શકો છો અને ઇડલી બની જાય એટલે તેના ચાર ભાગ કરીને પણ બનાવી શકો છો, અથવા તો આવી રીતે એકદમ નાની નાની બનાવશો તો દેખાવે પણ ખૂબ જ સુંદર લાગશે અને નાસ્તો એક નવા પ્રકારનો બનીને રેડી થઈ જશે. તો બસ આ જ રીતે બેટર થોડું થોડું બધું નાખી દઈશું અને થોડું થપથપાવી એક સરખું માપમાં કરી મેં અહીંયા પહેલેથી જ કઢાઈને ગરમ કરવા મૂકી દીધી હતી પાણી નાખીને. તો તેની અંદર પ્લેટ મૂકી અને તેને સાતથી આઠ મિનિટ જેટલું સ્ટીમ થવા દઈશું સ્ટીમરમાં. તો બસ સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણી ઇડલી રેડી થઈ ગઈ છે. તો તેને બહાર કાઢી બીજી ઇડલી બનાવવા મૂકી દઈશું અને હવે તેને પાંચેક મિનિટ ઠંડી થવા દઈશું અને ઠંડી થયા પછી તેને ચમચીની મદદથી આપણે કાઢી લઈશું. તો એકદમ સરળતાથી ઇડલી એકદમ સરસ, એકદમ નાની નાની બહાર નીકળી જાય છે ફટાફટ, તમે જોઈ શકો છો તેમ. અને એકદમ જાળીદાર ઇડલી બનીને રેડી થઈ છે. હું તમને તોડીને પણ બતાવીશ. એકદમ સોફ્ટ અને એકદમ સરસ એવી આપણી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો એ જ રીતે આપણે બધી જ ઇડલી બનાવીને રેડી કરી લઈશું. તો બસ અહીંયા મેં બધી જ ઇડલી બનાવીને રેડી થઈ કરી લીધી છે. તો હવે આપણે તેનો એક વઘાર કરી લઈશું તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે. તો અહીંયા કઢાઈમાં મેં એક જ ચમચી તેલ નાખી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દીધી છે. રાઈ થોડી તતડી જાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલા તલ નાખી દીધા છે. તલ થોડા તતડી જાય એટલે તેની અંદર મીઠા લીમડાના પાન નાખ્યા છે દસેક જેવા, અને ત્રણ ચાર જેટલા મોડા મરચાં કાપીને નાખ્યા છે લીલા. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે થોડું ફ્રાય થવા દઈશું. તમે એક એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે અને એકદમ નવા પ્રકારનો નાસ્તો છે. તો બસ હવે બધું મિક્સ થઈ ગયું છે. તો બનાવેલી નાની નાની ઇડલી પણ નાખી દઈશું આપણે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. હવે તેની અંદર એક ચમચી સંભારનો મસાલો નાખી દઈશું અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું. તમે તેની જગ્યા પર લાલ મરચું પાવડર પણ નાખી શકો છો અથવા ઇડલીનો મસાલો પણ નાખી શકો છો તમે સંભારા મસાલાની જગ્યા પર. બસ હવે એકદમ સારી રીતે આપણે ઇડલીને મસાલા સાથે મિક્સ કરી લઈશું.
હવે લાસ્ટમાં તેની ઉપર લીલા ધાણા નાખી દઈશું થોડા, અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ સરસ ચટપટો એકદમ નવો નાસ્તો બનાવીને રેડી કર્યો છે આપણે, એકદમ ઓછા તેલમાં અને એકદમ ઓછા સમયમાં, અને દેખાવે પણ ખૂબ જ સુંદર લાગે છે આ નાસ્તો. એકદમ નાની નાની ઇડલી બનાવશો તો બધાને એક નવો નાસ્તો પણ મળી જશે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ પણ લાગશે. અને દેખાવે પણ તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર એકદમ નાની નાની ઇડલી બનીને રેડી થઈ છે અને તડકો આપ્યા પછી સરસ થઈ જાય છે આપણી આ ઇડલી એકદમ નાની નાની. તો બસ હવે ઇડલી પણ રેડી થઈ ગઈ છે અને આપણે તેની સાથે એક સરસ મજાની ચટણી પણ બનાવી છે. તો એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર એવી આપણી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આ નવી રેસીપી કેવી લાગી. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં અને શેર જરૂરથી કરજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન માટે. હું તમને આવા જ નવા નવા વીડિયો આપતી રહીશ. Thank you.